જો મિત્રો, પાણી વધતું જ જાય છે, એ ગો હાલ્યો જ આવે છે ગળાયા. જો એટલે જાય ને ગળાયા. રેલગાડી ગોડે ગયું, વીજળી થાય મિત્રો. કેટલું હતી ભારે વરસાદ એ ચાલુ જ છે લ્યા, બંધ થઈ ગયો એ. આમ જોવો તો કરો, ઉફાળા મારી રહ્યું પાણી. આવા ઝરડા ત્રણે ત્રણે જાય જ છે મિત્રો. જોજો, વીજળી થાય, વીજળી એટલી ભારે થઈ રહી છે. વરસાદ પણ એટલો બધો આવ્યો છે. જ્યાં જોઈએ નકરું પાણી પાણી જ છે. જો, હા, ભડકો થયો ને, હમણાં કડાકો પણ થાય છે.